હાય ફ્રેન્ડ્સ, અત્યારે હું બનાવું છું તલની ચિક્કી. એના માટે એક વાટકી ગોળ અને એની સામે એક વાટકી તલ લીધેલા છે. આ તલને મેં ડ્રાય રોસ્ટ કરી લીધા છે. ગોળને આપણે કઢાઈમાં લઈ લઈશું અને ગેસ ચાલુ કરીને ધીમા તાપે ગોળને શેકવાનો છે. ચીક્કીને પાથરવા માટે મેં આ પ્લાસ્ટિક લીધેલું છે. આપણે તેની ઉપર ઘી લગાવી દઈશું. જ્યાં સુધી ગોળ થાય ત્યાં સુધી આ પ્રોસેસ કરી લઈશું. ગોળને આવી રીતે સતત હલાવતા રહેવાનું છે. પછી ગોળને આપણે ચેક કરીશું કે ગોળનો પાયો થયો કે નહીં. એના માટે આપણે થોડોક ગોળ પાણી ભરેલી વાડકીમાં રાખીશું. હજી કડક થયો નથી એટલે આ ગોળ થયો નથી. હવે ફરી એકવાર ચેક કરી લઈશું. હજી એકદમ કડક થયો નથી. હવે આ કડક થઈ ગયો છે. એ સમયે આપણે તલ નાખી દઈશું અને ગેસ બંધ કરી દઈશું. મેં એક વાટકીમાં આટલા તલ રહેવા દીધા છે. હવે ફટાફટ તેને ઘી લગાવેલા પ્લાસ્ટિકમાં પાથરી દઈશું.
પછી બાકીનું પ્લાસ્ટિક આમ ઢાંકીને પછી ચીક્કીને વણી લઈશું. ચીક્કીને જેટલી બને એટલી પતલી વળવાનો ટ્રાય કરવાનો છે. આવી રીતે ચીક્કીને પતલી વણવાની છે. પછી ગરમ ગરમ હોય ત્યારે જ કટરથી સ્ક્વેરમાં પીસીસ કરી લેવાના છે. પ્લાસ્ટિકમાંથી આવી રીતે ચીક્કી આખી ઉખડી જાય છે. પછી જે રીતે કટ લગાવ્યા છે એમાંથી આવી રીતે પીસીસ કરવાના છે. તૈયાર છે ચીક્કી.